ચોકલેટી રોપો. આવાની અંદર શું હોય બધાનો શોખ? સ્વિમિંગ પુલની અંદર જવાનો. This is a full.
વાટકા જેવા.
Good morning બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે કે મારી હાઈટ અચાનક જ આટલી બધી વધી ગઈ, કેવી રીતની વધી બતાવું જો. હવાર હવારમાં દોઢસો વાળા ચંપલ પહેરીને આવ્યો તો લાઇટો બંધ કરવા માટે, પણ આ લાઇટ તો કોઈ ના બંધ કરી શકે. આ લાઇટ તો હજુ હવે ચાલુ જ થઈ રહી છે. વાળા ચંપલ આપણી અમીરી કોઈ ના દેખાયું, પણ આ મસ્ત મજાનો બ્લેક કલરના રોપા જો, એકદમ બ્લેક છે, ચોકલેટી ચોકલેટી રોપો. આવો રોપો કોઈ જોયેલો છે? જેને જોયેલો હોય કોમેન્ટ કરી દો જલ્દી જલ્દી જલ્દી. અને આપણે અહીં આગળ જુઓ ભાઈ, બધું શેડીને તૈયાર કરી નાખ્યું છે, કેમ કે અહીં આગળ આવશે પૂનાથી નવા રોપા, અને રોપા પેલા ઢગલે ભરાશે અને ઢગલેથી અહીંયા ગોઠવાશે એટલે આખું ભરી નાખશે. તમે ખાલી દસ દિવસની અંદર જુઓ, દસ દિવસની અંદર જો ગાડી આવી ગઈ તો બે દિવસની અંદર તો આખું ભરી જ નાખવાનું છે ભાઈ. આ બાજુ ભરશે, આ બાજુ ભરશે. આ લાઇટ આપણી બંધ કરવાની રહી ગઈ હતી ને, તો કરે નવરા ઈશારા કર કર કરે, આ લાઇટ બંધ કર, આ લાઇટ બંધ કર, આ લાઇટ બંધ કર. અલ્યા પણ બોલો મોઢેથી તો ખબર પડે કે આ લાઇટ બંધ કરવાનું કહો છો. હું તો ભૂલી જ ગયો તો આ લાઇટને. ચલો ભાઈ, આપણે લાઇટ મસ્ત મજાની બંધ કરી નાખી છે ને આપણે હે ને હવે ઉનાળો આવી ગયો છે, બધાને ખબર હશે કે ઉનાળાની અંદર શું હોય બધાનો શોખ, સ્વિમિંગ પુલની અંદર જવાનો. તો આપણે અહીંયા સ્વિમિંગ પુલ મસ્ત મજાનું તૈયાર છે. ટિકિટ વધારે નથી, ખાલી ને ખાલી દોઢે રૂપિયા. હા, આની અંદર નાહવું હોય તો તમારા જોખમથી નાજો, કેમ કે આની અંદર સાપ, ડેટકા, વાઘ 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 ક્યાંથી હોય એટલે વાઘ, ચાલો વાઘ કેન્સલ. નો તો તમારા જોખમથી નાજો, કેમ કે એ આગળ તમારી જીવ હાનિ પણ થઈ શકે છે. એક વાત કહું, હું વીડિયો બનાવું ને તો જો મારા ઘરના ત્યાં બેઠા બેઠા હે ને ત્રણ ચાર જણા હે ને, બધાના ઘરમાં હોય આવા ત્રણ ચાર જણા જે જોતા હોય એમને નવાઈ લાગે. હું ડેલી વીડિયો બનાવું ને તો બધાને નવાઈ લાગે છે. બોલો ગુડ મોર્નિંગ, જય માતાજી. બોલો
તું જાવ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. મમ્મી તું બોલ.
ગુડ મોર્નિંગ, જય માતા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બસ બરોબર છે. બોલો ગુડ મોર્નિંગ, જય માતાજી. આમ આમ તાચીને તાચીને આપણે હોભળાતું નહીં, આપણે પણ બધા ફોન કરીને એમ કે તું તો મોઈન મોય બોલે હે એમ કે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓહો હો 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 ઓ ભાઈ, આપણે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. જો આ તેલનો ડબ્બો નવો આવ્યો હતો અને ઓનલાઈનમાં મંગાવ્યો તો પણ બહુ મોંઘો પડી ગયો હો. ઓનલાઈનની અંદર કોઈ ડબ્બા મંગાવતા નહીં. આ આપણે જોઈ લીધું મંગાવીને, મેં નહીં મંગાવ્યું, મારા પપ્પાએ મંગાવ્યું છે, પણ છેતરાઈ ગયા. બોલો જો સવાર સવારમાં ખીચડીની અંદર શું રેડી? સાસ રેડી, દૂધ રેડી?
સાસ.
સાસ રેડીને કૂતરાને ખવડાવવા માટે જાય છે. અંદર રાતે પેલા હું દૂધ ને ખીચડી ને એવું જ નતા નાખી, ખીચડી હતી ને તેમાં કૂતરા નતા ખાતા.
ચમ?
કેટલું પડ્યું રાખ્યું તું?
એ તો ખૂબ બધું નાસી દૂધ પડી જ રાખે.
સાડા ચાર લાખના ચશ્મા વધી છે જુઓ, ખાલી એની જે કોરોમોર ફેમ છે ને એ જ સોનાની છે.
હોનાની ફેમસ તૂટી ગઈ એટલે વેલ્ડિંગ કરીએ. વેલ્ડિંગ થયું કે નહીં?
સેટિંગ આવતું નથી સરખું.
લીમડા નીચે મેલું હું તો એ ભાઈ ભાઈ પત્તા પેહી ચાલો પાનખર ઋતુ આવીને અને કેટલી મેલી થઈ જાય છે. ખાલી એક રાતમાં આટલી બધી મેલી થઈ જાય, વિશ્વાસ જ નહીં થતો મને તો. ચલો તો આપણે હવે જવાનું ઓફિસે, તો નીકળીએ. તો ફાઇનલી ભાઈ હાંજ પડી ગઈ છે ને આપણે એને નોકરીથી હવે જઈ રહ્યા છે ઘર બાજુ. અને આજે એને vlog ઉતારવાનો, મોટો વ્લોગિંગ કરવાનો શોખ જાગી ગયો કે મોટો વ્લોગિંગ કરી નાખીએ. ચલો કન્ટિન્યુ. તો આપણે અહીંયાથી જવાનું છે હવે રિંગ રોડ ઉપર. ને રિંગ રોડ જતા પહેલા આપણે એક ખાડા ખબૂચિયા વાળા રોડ એટલે કે ઓફ રોડિંગ કરવું પડશે. લે ભાઈ, ઓને કહેવાય રિંગ રોડ ઉપર ભયાનક ઓફ રોડિંગ કરવું. જો ખાલી ખાડા જુઓ તમે ભાઈ ભાઈ. તો આપણે સહી સલામત ઓફરોડિંગ કરીને મસ્ત મજાના ઘરે પહોંચી ગયા અને ઘરે મને આ ચિરકુટ મળી ગયો. જો ચિર આ દૂધની થેલીથી કૂતરાને બચારાને લલચાવે છે. દૂધ નાશ દૂધ, તું લલચાવે વણો દૂધ નાશ.
કાલે શિવરાત્રી, આપણે જઈશું.
ચડ્ડી ખેંચી ઉતારી, ચડ્ડી ખેંચી ઉતારી.
આપણે આપણે કાલ જઈશું પેલું મંદિર લે સોમેશ્વર મહાદેવ, બપોરે.
ચો જવાનું? હા ના હોય પણ માન નહીં રજા ને તાર તો હે માન ના હોય તો
કાલ રજા અમારા, પણ અમે બપોરે ફટાફટ જઈને આવતો રહી.
તો તમે જ જવાના એકલા?
પેલા
તું પીવે બાવ ભંગ કેવી પીવે?
મસ્ત લાગે.
અને સડી ગઈ તો આ સડીને બડી કાઢીને એ ઊભો થઈ જઈશ ને.
આ તો બહુ ના કરાય, બહુ ના પીવાય.
તો કેટલી પીવાની?
એક ગ્લાસ.
એક ગ્લાસ એમ? અને અંદર સોદીનો સિક્કો વગાડેલો હશે એ તો અબાનો, અને પી ગયો તો ગોળો થઈ જઈશ.
ના
હા હા હા, શું તને ખબર નહીં ભોગથી ગોડું થઈ જવાય?
મને તો એ તો જે વસ્તુ કરતા હોય ને એ વસ્તુ કરવાની
શું વસ્તુ કરતા હોય, શું વસ્તુ નહીં કરવાની, શું વસ્તુ કરવાની?
એમ નહીં.
હા હા હમ
ભંગ પી જાય ને અને એવું હોય ને તો આપણે તું હસતો હોય તો હસ હસ જ કરે,
હમ એવું હોય? ના હોય,
ઊંઘી જાય ને તો ઊંઘ ઊંઘ જ કરે.
ના હોય. કને કીધું?
એવી રીતે લાવો ને.
તે તે અનુભવ કરેલો?
પેલા હસુ કાકા નતા
હા, શું થયું તું?
તો જવાનું ઉલટીઓ કરતા ટોમેટો
ના હોય. ભોગ પી ગયા હતા? કેટલી?
બહુ બધી, બે ત્રણ ગ્લાસ.
ના હોય. એવું સનસેટ થયો અને પેલો ચંદ્ર ચેટલો, અરે સૂર્ય ચેટલો મસ્ત દેખાય રહ્યો અહીંયાથી.
સનસેટ
આ જો ખાલી પથરા. ઓ ભાઈ, મારું દોઢ વાળું સંપલ નીકળી ગયું. શું હે? બે રોપન સોટવાનું હે, દવા હે, દવા હે. એ તારી મારા મારે
ચેક કરતો, ચેક.
તે ચેક તો મારા મારા ઉપર શોટિંગ ચેક કરવાનું. હું રોપો દેખાઉં છું તને? હું રોપો દેખાઉં છું તને? જો આ ગોપાલની જોડે એટલા પૈસા હે ને, વાત જ જવા દો.
હા, પેલું
તોય હું એને બે ત્રણ દિવસથી vlog બનાવું ને તો એકની એક ચડ્ડી અને એકની એક બંડી પહેરે.
અલ્યા એ નહીં તો વાજીબ આમ કર્યો.
જે ખાલી હોજે જ પહેરવાની એમ નિહાળ જઈ નહીં.
અવાજ આવો આવો આવો,
લે
એવું કરો.
કર, લે હું એ કરું.
અવાજ આવો જો. હા,
આ
કમ્પ્લીટ. ગુલાબ લે, ગુલાબ
શું લેવા કને હાલવાનું? તાર ગર્લફ્રેન્ડ હે? તાર ગર્લફ્રેન્ડ નહીં તો તું રોજ રોજ ગુલાબ કને લઈ જઈને હાલે એમ કેજે તું.
કોણ નહીં હેડ ના આપણે
ઓવે ઓવે, તો ગુલાબ લેવા તો ડેલી આવે હે.
આ શું
શું અલે આ હું ભૂલી ગયો આજે બેગમાં મેલવાનું યાર. એ એ ભાઈ હરખી સેવા કર તું, શેઠની હરખી સેવા કર. એ હરખી સેવા કર તું, સેવામાં ધ્યાન આલ, સેવામાં ધ્યાન આલ, એ તું સેવામાં ધ્યાન આલ. હરખી રીતે હસકો ખબરાય મને. જુઓ ભાઈ, આપણી મસ્ત મજાની સેવા થઈ રહી.
કરાલ છે?
સદા સુહાગન રહો. આ છે વીઆઈપી થુવર. જો આપણે ત્યાં થુવર જોવા મળે, એની અંદર ખાલી આવા કાંટા જ જોવા મળે, એની અંદર આવા ફૂલ જોવા ના મળે. This is a V I P થુવર. અને આ એક બીજો થુવર જે કાંટાની જેમ કામ કરે. <laughs> લાજી જેવું. This is a ફૂલ.
વાટકા જેવા, વાટકા જેવા.
જેવા હે જો વાટકા જેવા હે.
અજો
અલ્યા આવું વીઆઈપી થુવર.
પાણી ભર્યા.
તો આપણે ખાવાનું મસ્ત મજાનું ખાઈ લીધું છે અને તીખું જોરદાર લાગ્યું એટલે
આટલા ઓલી શું લે રાખ્યા છે ફુલા.
તમારે ખાવા માટે પુલાવ બનાવ્યું તું? હું તો કહું વઘારેલા ચોખા. મેં પુલાવ ખાધું, મને ખબર જ નહીં. તો આપણે દ્વારકાધીશની પ્રસાદી આવી છે. હવે દ્વારકાની પ્રસાદી એ દ્વારકામાં આવી ખોપડી આવે, પૂરી આવે એ દ્વારકાની. બધા એમ કહે કે દ્વારકા મીરી પ્રસાદી વેકાય આવી રીતની પૂરી એ લઈ જવાની હોય. લો બાબા,
There is like
લો દ્વારકાની પ્રસાદી આવી દ્વારકાથી. તમે જેલા દ્વારકા જાવું નહીં આપણે
ના, નહીં ગયું. જઈએ હેડો.
કોને આપી?
દ્વારકાની પ્રસાદી લે.
કોને આપી?
હે
કોને આપી?
એ તો ગમે એને આપી, તું પ્રસાદી લેવાનું કોમ કર ને. હા એ કી લે, આ હાકરિયા લે, હાકરિયા કૃષ્ણ ભગવાન ની. એ શું ધંધા ધાર્યા તમે? હે?